આજે વહેલી સવારે અગમ્ય કારણસર આગ લાગતા અફડાતફડી મચી જવા પામી હતી ત્યારે વાત કરવામાં આવે તો બાબરનવા વિસ્તારની આજરોજ વહેલી સવારે ઘરના લોકો મજૂરી બહાર ગયેલ હોવાથી અગમ્ય આગ લાગતા આગે વિકરાળ રૂપ ધારણ કરતા આજુબાજુમાં રહેતા લોકો દોડી આવ્યા હતા આગને બુજાવવા માટે ઘરમાં રહેલ તમામ ઘર વઘરી થઈ હતી તેમજ મકાને પણ મોટા પ્રમાણમાં નુકસાન થવા પામ્યું હતું આગના કારણે બાજુના મકાને પણ નુકસાન થવા પામ્યું હતું તંત્ર દ્વારા યોગ્ય સહાય કરવામાં આવે તેવી ગરીબ પરિવારની માંગ ઉઠવા પામી છે આગ લાગતા ફાયર બ્રિગેડ ને જાણ કરાતા ફાયર બ્રિગેડ ઘટના સ્થળે આવી પહોંચતા આગને કાબુમાં મેળવી અને

બેટલ ગાડી ના ખરા બાળ ઘોડા કોને આવે તો જૂના પાટીશ્રી કહેવાય મારું ઘર સામે જ આવેલું છે મને જાન થતા ખબર પડી કે અહીંયા આગ લાગી છે અહીંયા આવાથી મેં જોયું તો એમના ઘરમાં તમામ ઘર વખરી ભાઈ ને થઈ ગઈ છે રોજનું કમાઈ અને રોટલું ખાનારા જયંતિભાઈ રાવળ તેઓ મજૂરી અર્થે ગયેલા અને ઘરે પણ તેમના બાળકો ભણવા બહારે ગયેલા હતા ઘરે કોઈ હતો નહીં અને લગભગ શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોય એવું લાગે છે તો સરકારશ્રીને મારી બે હાથ જોડી વિનંતી છે આ ગરીબ પરિવાર છે રાવળ જયંતીભાઈ ચેલાભાઈ તેઓના પરિવારમાં પાંચથી છ વ્યક્તિ છે અને તેમને જેટલી બને એટલી સહાય કરવા બે હાથ જોડી વિનંતી છે સર્વ ને પ્રાર્થના છે આ કાર્યમાં સપોર્ટ કરશું કારણ કે તેમને ઘરમાં જે કોઈ ઘર વખરી હતી દર લાગીને હતા મજૂરી કરેલ પાંચ પચીસ રૂપિયા ભેગા કરેલા હશે એ પણ ભરીને ખાક થઈ ગયું છે તો આ જીવ પરિવારને જેટલું બને સપોર્ટ કરો સૌને મારા જય શિયા આજે આ આગ લાગવાનું કારણ કે આ લોકો મજૂરી અર્થે બારે ગયેલા હતા અને આગ ક્યારે લાગી કેટલી સમય થઈ ગયો તરત અમને જાણ થઈ કે તમારા ઘરમાં આગ લાગી જાય સ્વરૂપ ધારણ કરી ચૂક્યું તું અને અંદર જવાનો કોઈ માર્ગ નહોતો પછી અમે તાત્કાલિક ઇમરજન્સી લાઇબંબાનો નગરપાલિકામાં ફોન કર્યો અને ઝડપી તરત ઘડીક વાર થઈને નગરપાલિકાના માણસો આવી ગયા બંબાથી આગને કાબુમાં લેવાનો ઘણો પ્રયત્ન કર્યો પણ ઝડપી આગ નથી ભૂજણી અને એની અંદર જે ગરવખરી હતી તમામે તમામ વસ્તુ ખાવાથી કરીને પહેરવા ઓધે ઓઢવાનું દાગી ના શીખે ઘણું બધું જેનું કોઈ સીમા જ નથી એટલું બધું એમનું નુકસાન થયું છે અને નુકસાનની તો કોઈ ભરપાઈ નહીં આજે કોઈ એટલી બધી મોંઘવારીમાં ઘણી બધું નુકસાન થયું છે તો આ લોકો એકદમ હાથા પગ ઉપર સાહેબ મજૂરી કરે છે અને ઘરની અંદર પાંચ છ જણા ખાવા વાળા છે અને રોજના બસો અઢીસો રૂપિયા બોન્ડ મજૂરી કરીને લઈને એમનું ઘરનું દુકાન ચલાવે છે અને આ લોકો એટલા બધા ગરીબ માણસો છે કે સાહેબ એમને કોઈ કોઈ રીતનું કોઈ બીજી કોઈ સહાય કે કોઈ એવું છે નહીં તો એમનું તમામે તમામ ખાવાના દાણા છે મજૂર ગોધરા છે કાટલા એક્સ્ટ્રા જેડ હરેક દરેક ઘરની અંદર જે પણ વસ્તુ હોય છે રહેવા માટેની અને એમને જીવન ગુજારવા માટેની તો આ વસ્તુ બધી તમામે તમામ ખલાસ થઈ ગઈ છે અને મકાન પણ તમામે તમામ સો સો ટકા ખલાસ થઈ ગઈ છે ઉપર મજૂરી કરે તો સાહેબ આ લોકોને કોઈ પણ ભોગે એમને એક સારામાં સારો સહાય મળે અને એમનું એક ગુજરાત એમની જિંદગી સારી રીતે થાય અને એમને સારામાં સારો સહાય મળે એવો પ્રયત્ન કરજો એવી અમારી પ્રાર્થના છે અને આ લોકોને આજે એટલું બધું દુઃખ લાગી ગયું કે ચડે આ માની લો કે જેને માથે વીજળી પડે